સમાચારો મોરબીથી સામે આવી રહ્યા છે. Morbiના ધણાદ ગામ પાસે એક રિક્ષા તણાઈ હોવાના સમાચાર. રિક્ષા તણાયાનો વિડીયો પણ સામે આવ્યો છે. રિક્ષામાં સવાર 4નો આબાદ બચાવ થયો છે. એમાં એક મહિલા પણ તણાઈ છે. મહિલા પાણીમાં તણાતા હાથ ધરાઈ છે તેમની શોધખોળ. ઉલ્લેખનીય છે કે હાલ ભારે વરસાદને પગલે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા છે, ત્યારે હાલ એક રિક્ષા તણાઈ હોવાની ઘટના સામે આવી રહી છે મોરબીથી. Morbiના ધણાદ ગામની આ ઘટના છે, જેનો વિડીયો પણ સામે આવી ચૂક્યો છે. વધુ માહિતી સંવાદદાતા હિમાંશુ આપી રહ્યા છે. હિમાંશુ, રિક્ષા તણાઈ હોવાના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. જણાવવા માંગીશું કે લોકોને બચાવવામાં આવ્યા છે કે તેમની શોધખોળ હાથ ધરાઈ છે? શું પરિસ્થિતિ છે ત્યાં ઘટનાને પગલે?
જી, આપને જણાવી દઉં કે હળવદ તાલુકાના ધણાદ ગામ પાસેથી રિક્ષા પસાર થતી હતી ત્યારે જ્યાં રસ્તા ઉપર પાણી આવી ગયું હતું ને પાણીમાંથી રિક્ષા પસાર કરતા સમયે રિક્ષા તણાઈ હતી ને રિક્ષાની સાથે તેમાં બેઠેલા રિક્ષાના ડ્રાઈવર સહિતના કુલ 5 વ્યક્તિઓ તણાયા હતા. જે પૈકીના હળવદની અંદર રહેતા ધર્મિષ્ઠાબેન વજુભાઈ પટેલ ઉંમર વર્ષ 40 નામના મહિલા આ પાણીમાં તણાયા છે અને આ રિક્ષા જે છે તે રણમલપુર ગામ બાજુથી હળવદ તરફ પાછી આવી રહી હતી. દરમિયાન આ ઘટના બની છે અને તેમાં પાણીમાં એક મહિલા તણાઈ ગયા છે, જેને શોધવા માટેની તજવીજ સ્થાનિક જે તરવૈયાઓ છે તેને સાથે રાખીને તથા ફાયરની હળવદની ટીમ છે તેના દ્વારા કરવામાં આવી રહી છે અને હજુ સુધી લગભગ મહિલાનો પતો લાગ્યો નથી તેવી માહિતી જે ફાયર વિભાગની ટીમ અને ગામના લોકો છે તેમની પાસેથી જાણવા મળી રહી છે. જો કે આ વિડીયો જે છે તેમાં દેખાય છે કે એક વ્યક્તિ પાણીમાં ડૂબતો હોય અને તે બચવા માટેના પ્રયત્ન કરે છે. આ રિક્ષાની અંદર જે બચેલા વ્યક્તિ છે તે પૈકીના જે વ્યક્તિ એમાં દેખાઈ રહ્યા છે વિડીયોની અંદર પણ. જી.
જી બિલકુલ, આભાર હિમાંશુ.